કરે.
pushpa કરે એના જેવું ને.
જો થયો ને પાસ.
હમ.
હા, હાલ ખાધું ને પાછી એકો ખાય. ખાઈને ખા ખા જ કરવાનું, એકો ખાવાનો એકો. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. Good morning. અરે જયવીરભાઈ પલાર્યો. Good morning. હા, Radhe Radhe. Good morning.
Good morning.
Hmm
My
good morning.
Good morning.
આજ કહેવાય વહેલી ઉઠી હો,
ઉઠી ચાલતી.
કારણ કે હું નહીં તૈયાર થયો એટલા તું ઉઠી છે યાર. Mummy good morning. શું કરું?
થોડું સાફ કરું.
બરાબર. બાર
તારે ના.
દાદા ગુડ મોર્નિંગ. બા તો નાવા જઈએ. ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ કાલનો હાર ને એ કાઢી લઈએ સાથે બધું. મઢેથી તો આવી ગયા છીએ ઘેર. આ બાદ તો બા નહીં તૈયારી થઈ ગઈ. બા ચા પીધી? હા, ગુડ મોર્નિંગ. હા, અમે કરી લઈએ હવે નાસ્તો. નહીં નહીં જયવીરભાઈ? હા જયવીરભાઈ, ચલો નાસ્તો નહીં કરી લઈએ. તો માસીએ લુકરો ધોઈએ કાઢ્યો, પતી ગયું બધું. હા, મમ્મી આ બાદ તો રોધવાનું કરે. હ મમ્મી શું બનાવું?
બે ત્રણ બટાકા
બેટો બટાકા
ફુલાવર
અલગ અલગ.
કોઈને કોરું જોઈએ, કોઈને રહારું જોઈએ, મીડિયમ બનાવવું પડે.
હા, બનાવો બનાવો. સાડા દસ થયા. આ બાદ તો આ બેસી રહી છે. ટીવી કરવી છે? કરવી તો વાગી ગયા સાડા અગિયાર. ના બાદ તો મને એ રોટલી એ કરી દીધી, શાક નહીં થઈ ગયું. જેવી રોવ ખાલી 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 રોવ. હા, ચાવી છો
ખબર નહીં.
હા, તમ રોવું ખાલી ખાલી? હે પપ્પા તો ઊંઘ્યા. હા, આ જણું જાણી છે એટલે ગલ્લો ને બધું બંધ. ગોમમાં તો કોઈ ખુલ્લો નહીં ગલ્લો. હે કો ખાઈએ આપણે. હે હા ને. હમ
આઈ ગયો. કોક જોવું હોય તો જલ્દી. આ તો જો મિતુલભાઈ
તારા હેસકા બેહી ગયા બધો.
તારા એસકામ બેહી ગયો.
આ બધો ગુરુત્વાકર્ષણનો નિયમ કહેવાય. જો હું ખાલી આમ હાથ ઊંચા નીચા કરું તો એ હલે.
એવું.
જો થોડી વાર બંધ કરી દઉં.
જમીન લઈને બેહી જા.
જયવીર અત્યાર સુધી બેસી ગયો તો ને, હાલ જ આવ્યો. થયો ને
લગાયો.
ઓવા.
આમાં જો બે ત્રણ વાર ઓમ ઓમ કરે.
પેલો pushpa કરે.
pushpa કરે એના જેવું ને.
જો થયો ને પાસ.
હમ.
આ બધું ભણેલું હોય એમ જી,
આશે તું એ શીખી જાજે એવું.
ભણવું જરૂરી છે.
તા જોડે રાખ.
થયો ને પાસ.
હમ.
ચોય દોયડી બોયડી નહીં.
તે હલકી દોરી તો હેઠ જ.
હું હલકી દોરી હેડ.
આ બધું સાયન્સ છે ઓના પાછળ.
તન.
હમણાં મોટા એક દાદા ના હોય લે.
અરે હરિયા
હે, તું તો તોડ નાખે દોરી.
હમણાં બધો રહેલો જ છે તારે.
દાદા હમણાં હોઈ જાય ને એટલે બે છે ના તૂટા, પાતરી દોરી ને ના.
હમ. મજબૂત હ.
જોડે રાખ, તને લેટ આવે છે.
હેડો ખાઈ લઈએ,
હા.
બદલી કરવાનો
ખાવાનું ખાઈ લઈએ. હેડો આશીષ.
જો આ શું ખાવા.
એસકો ખાય છો અને પાવ ભરી
જો, એક બે એટલે એક ઊભું થાય એટલે બીજું બે ને બીજું ઊભું થાય એટલે ત્રીજું બે.
શાંતિ રાખ. જો ઓમ કરે તોય થાય નહીં. જો
હવે ઉનાળામાં બધા નેસકો ખાવાનું સારું ગમે.
માસીને આનો મોઢા ઉપર કાચું નાખે.
ધોઈ નાખે ને.
હવે આ બે જણા બાકશે એસકા માટો.
શાંતિ રાખ ના. અલી બંધ કર ને.
મમ્મી ખાવ મમ્મી.
અરે શાંતિ રાખ ના. હાલ જ બે હું, શાંતિ રાખ.
વગાડે લે વગાડે સરકાર ના.
વગાડે. આ બાજુ માસી બેઠી હે ને.
લોબા કરી દીધું.
ના લાગે.
એ ભૂમિ મેકીન ચમ ના ગયા બે જણા? હા,
અરે અમને લાગે ઘેર છે ઈ કન.
તૈણાને કીધું નહીં કે આવી આવવાનું?
આસુ આસુ ઊભો રહ્યો તો ઈ કન.
ઓવે તૈણા હંગાત આવવાનું ને હારથી તને મૂકીને નહીં આવે હે નહીં.
આસુ ઈ કન ઊભો રહ્યો તો.
આ બે જણા આવું કરતા હોય આખો દિવસ.
આ શું ને કિસ્મત બે જણ નહીં આવે ભૂમિ એકલી મૂકીને નહીં.
અમને લાગ્યું અમને લાગે ઘેર જી ભૂમિ એટલે નહીં ના કે આસુ ઈ કન ઊભો.
જો જોઈ રહો ને હાલમાં મોટો થવાનું. હું અડધો કલાક હતી અને ગ્લાસના બાર ઊભી રહી.
તઈને જણને હંગાત આવવાનું.
કીધું કે આવતો ચમ નહીં? ટીચરને કીધું તને કે કે તો ચાંદનો જ્યો. ક્યાંની ઊભી રહી હતી બહાર નીકળની.
તેમાં ઘર નજીક તો હ જાતે આવી જવાનું.
પણ આને લેવાનું કીધું આને પછી.
હમ આશીષને લઈને આવવાનું એવું અને આશીષ એકલો એકલો નહીં આવે હો.
તો પણ
અમે બે ભેગું આવીએ, એકલો નહીં આવતો આસુ કોઈ.
બે જણ ભેગું નહીં આવે તે બુનને હંગાત કરીને લેતા આવ્યા હોય તો.
પણ જલ્દી ભૂયા અમે ચારના ઊભા હતા એક.
તો તમે બોલા નહીં આવતો. બીજા ગ્લાસના તમે જોવો, બીજા ગ્લાસના જેનાથી મોટો હતી આવો ગ્લાસમાં બોલા.
એ કોણ બોલાવા કે ભૂઈ આવવા બોલાવા જવાનું હોય કોઈ?
હમ
હા, એ ચોથી ખબર પડે મને.
જો આમ સીધો હું આમાં છોકરો હતો ને આપણે હું અમુ જવા આવીએ, એક્સિડન્ટ થાય ખોટું.
હમ એક્સિડન્ટ થાય.
નહીં નહીં આસુ આ એટલે ઊભું રહ્યું હતું ઈ કન હું અમાર બધા ઈ કન જીર્યો કન ઊભું રહ્યું.
તો હું ભૂલ ઉતરી તાન મન ચમ ના દેખાયો?
અમે ક્યાં ના આયા હતા તને તું બોલે નહીં ના હું માસી કોક કહેવાના.
ઊભો થા મારા ગોળામાં બે ગયો તે.
ખોયું હાર્યું.
હવે મારું ઊભો થા.
અરે શાંતિ રાખ ના.
મોટા ના પાડ્યો, મોટો બે જતો.
કને ના પાડી મોટા?
પપ્પાએ
હતો તો તો
આખું એકન તું થોડી ગાનું.
હવે એક સોરી જ નાખવાનો, આ કપાઈ જાય
સાચી વાત છે. એક વખત બંધાનો આપણો તો
ઊભો થા
કઈરો ને કઈરો એ કપાઈ.
ભાઈ, ઊભો થા.
છોકરો લે હોય કોઈ કઈરો લે હોય
ઊભી રહે, એક ખાઈ લઉં, એક ખાઈ લઉં. અમે છોકરો ના.
કાંઈ બે જતો.
એમ.
ખાવાનું નહીં તો થઈ ગયું હે. તો મની વાહન ધોવો હ. બાકી મમ્મી ને પપ્પાની ખાય હ. આમાં દાદા તો ઊંઘીએ છે. લે હાલ ખાધું ને પાછી એકો ખાય હે. ખાઈને ખા ખા જ કરવાનું એમ. એકો ખાવાનો એકો. બાબા પા ખાટલો લઈ આલું, ખુરશી મૂંઘું હતું. હા, લઈ જાઉં રૂમમાં મોડી.
આ બાજુ તો પકોડી ખવાય છે. આ બાજુ સીઝન વગરનો કારેલો.
કારેલો કાલા પીવો.
આહા આહા, જય જય જયવીર. એ પડી ગયો હશે.
આવો કાઢ.
એટલે તારે પકોડી નહીં ખાવી?
કઈ ના આવ્યો.
જો તો ખરી.
પાણીપુરી, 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 પાણી.
પાણીપુરી,
શું કહેવાય ઇંગ્લિશમાં પાણીપુરીને?
તને આવડે?
મને આવડતું હોય તો નોકરી ના કરતી હોય.
વોટર પૂરી, વોટર પૂરી.
આવી.
એને તો નહીં ખાવાની, તો ખાવાની.
વાગી ગયા હાથ, મઢે આવ્યા છીએ દર્શન કરવા. ગોમમાં જમવા જવાનું હો. આ બધો અહીં આવ્યો પાછળ. ગોમમાં ગરબા ને એવું છે તે અત્યારે જમણવાર ને એ બધું જઈએ છે બધાય. મનીને બધો આવે હજુ, દર્શન કરીને જઈએ. નહીં આશીષ?
વિક્રમ ઠાકોર આપવાનું.
વિક્રમ નહીં, રોહિત ઠાકોર.
વિક્રમ ક્યાં કરતા પપ્પા?
રોહિત ઠાકોર આવે,
પણ વિકાસ આવતો છે.
જે આવે એ ગરબા ગાવાના.
આપણે ગીતો સાંભળવાનું ખાલી.
ભાઈ મસ્તી ના કરવી, હેડો ચોલ્લો કરો.
હા,
મને એવું કરું,
મહેમાન આયા હો.
સોડા પર સોડા નહીં, પેપ્સી.
હસી ગરમ હે ને હલકી એ.
શું થયું?
જો કેવું કર્યું ખબર હે?
હા.
એક બે બાટલી ઠંડી હતી અને એક ગરમ હતી, તે બે મિક્સ કરી દીધું. બસ ને મિક્સ કર્યું.
હા. મમ્મી, હું વાતો કરું?
જોવા મમ્મી.
હા,
જોવા જેવા આવું છે જેના આવડા આવડા.
એટલે
એ હું આવો
જુવા.
નોમ જ પહેલી વાર હોભળું.
હવે આવે જુવા.
મેં પહેલી વાર હોભળ્યું.
અલે જુવા, તમે હોબળી
જયવીર, નોમ જ પહેલી વાર હોભળીને જોવા ચડ્યા હોય કે.
કે તો હોબ.
મહેમાન વધારે આવ્યો, થોડું વધારે
તેર જેવો હશે. મારી ચંપલ ગણી નાખ્યો.
ચંપલ ગણવા તો પરત ના લાગે. ચંપલ જો આપણે ચંપલ ગણીએ ને તો આપણને ખબર પડે કે કેટલા મહેમાન આયા હોય, સમજ્યો?
તો વાગી ગયા હા દસ. આ બાદ તો મની વાહન નહીં તો હ બાઈ મેં ખાધું તે ઘેર નહીં.
ઓવા.
અમે બધા જમીન આવ્યા તો ભાઈને ઘેર ખાધું તે. બા ઊંઘ્યા તા ના?
પાણી
ગુડ નાઇટ. લઈ જાઉં પાણી, લઈ જાઉં. હ ઊંઘ્યા તા. દવા પીધી? પી લે તે, પી લે હે ને. ઊંઘો હું હો, જોવા નહીં જવું. હા.